હળગે છે ને ફૂલ ધબા ધબી. ઓલી બાજુ મૂક, ઓલી બાજુ. ત્યાં મૂકી દે, ખપાળી લઈ લેવું. હળગવા દે હરખો. આવી જાઓ ફટાફટ લાઈવમાં આવી ચાલો ભાઈઓ. વરસાદે ઢગલા નતો કાઢવા દીધા. આખું હળગી જવા દે. તો આપડે ઢગલા હળગી જાય છે, પછી કામ પૂરું. હળગશે કે નહીં? ખપાઈ લે, ખપાઈ ઓલી દાંત અંદર ખાલી દે. નહીં હળગે, હળગશે એમ ન કરાય. હવે તારે પૂરી કાઢવા જ પડે ભાઈ. હાલો ભાઈઓ, આવી જાઓ લાઈવમાં, સ્વાગત છે તમારું. ઢગલો હળગાવાનું ફૂલ બાકા જીકી હળગાવો. આ કપાળી લઈને ઊભા રહી ગયા છે. હવે હળગે તો સાચે, હળગવાનું જ નથી તો એ કોશિશ કરે છે થોડી થોડી. એક દોરો, એક દોરો ઈ કે, બે દોરા, બે દોરા ઈ કે. હવે ખપાઈ લે, ખપાઈ લે. બે દોરા, બે દોરા. એક દોરો કે આમ હાંકવાનો, બે દોરા કે આમ હાંકવાનો. ટ્રેક્ટર એ રીતે હાંકવાનું.
જોઈ શકો છો ભાઈઓ, હળગાવાનું કામ ચાલુ છે. ટ્રેક્ટર વાળા ભાઈ આવે છે. આવી જાઓ, આવી જાઓ ભાઈ, હિંચકો ખાવા આવતા રહો. ટ્રેક્ટર વાળા ભાઈ ટ્રેક્ટર લઈને આવતા રહ્યા છે. ફૂલ સૂટ મારી દે ટ્રેક્ટર ભાઈ. હિંચકે હિંચકી પડ્યા પડ્યા. આમ હળગાવાનું કામ ચાલુ છે. બાપા આવતા રહ્યા છે. Welcome to live. Hello ભાઈઓ, કેમ છો તમે? કમેન્ટ બમેન્ટ કરજો. હળગાવાનું કામ ચાલુ, આપણે પાઇટે હિંચકવી છે. એક બાજુ આમ ટ્રેક્ટર હાલે છે, આમ હળગાવાનું કામ ચાલુ છે. નથી હળગવાનું તારું, નથી હળગતું ને ભાઈઓ? હળગતું નથી એટલે હવે બેન પાછા આવે છે. જોઈ લ્યો મેડમ ગયા તા ફૂલ ઉપાડે હળગવા. જોઈ શકો તમે, જો પાઇટે આવીને બેસી ગયા. નથી કોઈ વહી ગયા.
તો હું લઈને બેઠા છો?
લઈને બેહવું જ પડે ને ફોન, બીજું શું. શ્યામભાઈ ટ્રેક્ટર હાકે આમ જો. હા હા, આવો આવો, કોક કમેન્ટ બોમેન્ટ કરો, જણાવો કોણ છો તમે, ઘરના જ લાગે કોક. આવતા રહો પાઇટે હિચકવા.
સામાન્ય તારે આવવું હોય તો આવી ને ભાઈ, ઘડીક લાઈવમાં રહેજે એટલે હે ને થોડાક માહણા વધી જાય. પણ તને આવવાને કીધું તો અહીંયા આવતો જ રહે તું. લાઈવમાં ઘડીક આવો થઈ જાય 5-10 મિનિટ એટલે હે ને માણા થોડાક વધી જાય. 4-5 મિનિટ કેમ તો તું વાડી આવે અહીંયા, કાલે હું ફોન કરું. હલો ભાઈ, હજો બેન પાટે હિંચકે છે, જીબડા કાઢે છે. અહીંયા હળગાવાનું કામ ચાલુ આપણું ફૂલ બાકાજી. લાઈકું બાઈકું કરતા જજો પાછા નવા હોય તો. કોમેન્ટ કરો ક્યાંથી જોવો હો. હળગતું નથી, હળગાવાનું ચાલુ તો કર્યું પણ હળગતું નથી. હવે થોડું થોડું હળગે છે. જોઈએ જોઈ લ્યો ભાઈઓ, ફૂલ ધુમાડા ગોટા ગોટા. 80 વર્ષના બાપા હે ને ટ્રેક્ટર લઈને જાય છે, જોઈ લે છૂટે છૂટે જ મારી દે, લીવર જ મારી દે ડાયરેક્ટ. ભલે પણ ખાઈડમાં જતો. ફોન પણ સ્વિચ ઓફ ન થાય કા કયું ના
એમને રહેવા દેવાય.
તો પોળું પોળું તો કર્યું. અરે મજામાં જ કયો કમલેશ સોલંકી, તમારે કેમ હે કયો, કોમેન્ટ વોમેન્ટ કરો. ક્યાંથી આને હો તમે? હળગતું નથી ભાઈ, આ જો ને ડૂસો એમનો પડ્યો હે અડદનો. કમલેશભાઈ ક્યાંથી હો તમે?
લીલું પડે હજી, લોંદા પડે. આજ બહાર ખાઈ જાય ને તો હળગી જાય. નો હળગી તો કાઢી નાખશો, બીજું હું.
હવે તો આ ફોન લઈને આમ આમ કરી રખડો એટલે કાઢવાનું નથી થતું, એટલે હરગે નહીં.
એ નીકળી જાય ને હળગી જાય.
લાઈન હરગે ને વહી જાય ને બહાર.
હા, એ વાત તારી સાચી હો. પપુડી હળગાવી. હા, જોઈ લે ભાઈ, આ હળગાવી લાઈન હવે ઢગલાનો હળગ્યા હું નહીં.
જ્યાં નવા નડી લઈને હવે.
નળી જોઈ લે લાંબે લાંબી. ઢગલાનો સત્ય ના હમણાં.
બીજા ભાઈ છે ક્યાં?
આ શ્યામભાઈ છે, જો એ હોતી
હેલો ગાઈસ,
એ નળી લઈને પૂગી ગયા હે.
દેશી જુગાડ. તમારે આવી અઘરી આઈટમ કોઈ નહીં હોય એ બાજુ. આયા કાલ હરેક છે કે ફિલ્મ કરશે કાલે કાલે?
ફિલ્મ કરશે કે નહીં? ફિલ્મ કરે, હળગી જાહે.
આમ તો ઓલું બેસ બહુ મસ્તી નું હરગે જાવ અહીંયા.
પણ એ તો ખરા હળગ છે. હાલ જરા હલાવ જો હળગું.
અહીંયા હરગ્યું.
હલો ભાઈઓ, કેમ છો તમે? કોમેન્ટ બોમેન્ટ તો કરો યાર, કાંઈક વાત ચીતું કર્યું આપણે.
હવે પકોડી હરકતી નથી, એનું કંઈક કહેવાનું.
આનું કંઈક કરો, લાઈન હળગતી નથી આપણી.
કરી ગયો.
હળગું તારે ભાઈ?
આમાં હરગ્યો હવે.
હલો, હળગી હળગી આપણી પપડી.
પવન બહુ સારો આવે ને તો આમ.
પપડી લાઈન હળગી. હરખી હળગી તો કઈ શું આવે
એ પણ પવન ઠરી જાય એલા.
ઠરે હું જો
સીધો ફટ થઈ જાય ને તો સારું.
બેટરી તો
બેટરી લો.
કોઈ
હલો ભાઈ, આવી જાઓ આવી જાઓ લાઈવમાં. ક્યાંથી જો?
રેવાય દે, નો હરગે કંટાળી ગઈ હવે, તમે કંટાળી જશો.
અરે ખળગાવી નાખું હું.
હેલો ગાઈસ, ચાર્જિંગ નથી મારે.
સ્વિચ ઓફ ન થાય મોબાઈલ.
આ ક્યાં તો તંબુરા ચાર્જિંગ.
જેટલું ચાર્જિંગ તો ઘણું.
હવારના 10 વાગ્યાના આવ્યા છે.
જોઈ શકો હળગાવી ઢગલા મેં.
કેટલા જણા? એક એક જણા.
હાલો, ઉપડી ગયો, આપણી લાઈન ઉપડી ગઈ છે. હમણાં તમે ફૂલ બાકા જીકી.
જોઈ શકો હો, અહીંયા ઢગલા હળગાવી છે આ ધુમાડાના ગોટે ગોટા.
છે એક લારી નહીં પણ હરકતું નથી કે.
મચ્છર ભગાવીએ છીએ ગોટા.
મચ્છર મસરા હું ખરી ઉપડું આપણું રામબાણ ઉપડું. હેલો ભાઈઓ, કેમ છો તમે? લાઈકો બાઈકો કરતા દેજો આવ્યા હો તો જોવા. ગોટા ને ગોટા કાઢી. હા, હળગવાનું નથી.
હેલો ગાઈસ, આવી ગયા બધા. બાકાજી બોલાવી દેવાની. ધીમે ધીમે મૂકી નાખ્યો. હેલો ગાઈસ.
પણ જરીક ધડકાવે હરકવાનું.
માય ગયો.
તમારે.